બુકિંગ 77 તેમજ રાજપથ બોક્સ ક્રિકેટ દ્વારા બોક્સ પ્રીમિયર લીગનું શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા ટીમને 50,000 ઇનામની રકમ સાથે પુરસ્કાર ટ્રોફી એનાયત કરવામાં આવી હતી, તેમજ રનર્સ અપ ટીમને 10,000નું પુરસ્કાર અને ટ્રોફી આપવામાં આવી હતી. રાજકોટના અયોધ્યા ચોક ખાતે રાજપથ બોક્સ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 40 ટીમોએ ભાગ લીધો હતો. એક અઠવાડિયા સુધી આ રોમાંચક ટુર્નામેન્ટની અંદર સૌરાષ્ટ્રભરમાંથી ક્રિકેટ રશિયાઓએ ભાગ લીધો હતો.
मेरा नाम यश भाटे है, मैं नासिक से आया हूँ। प्रोफेशन से मैं पूरा बॉक्स क्रिकेट ही खेलता हूँ और एलके स्टार टीम से मैं खेलने आया हूँ इस बार और हर बार हम ऋषि भाई के और लखन भैया की तरफ से खेलने आते हैं।
તો રાજકોટ મજામાં. આપણે ન્યારી હિલ્સ તરફથી રમું છું હું, આકાશ દેવકા નામ છે મારું. રાજપથ ક્રિકેટ ગ્રાઉન્ડ પર આપણી ટુર્નામેન્ટ સજાયેલ છે. એમાં હું, પછી આ અમારા કેપ્ટન અરુભા, પછી જય જોશી, પછી મનવીરભાઈ ચાવડા, અજયભાઈ ચાવડા, અમિતભાઈ, શિવમ, પછી અમારા આવી રીતે અમારી આખી ટીમ છે અને અમે સેમીફાઇનલ મેચ રમી જઈએ છીએ અત્યારે. એનું એડ્રેસ છે સિનર્જી હોસ્પિટલવાળી શેરી, રાજપથ ક્રિકેટ ગ્રાઉન્ડ, જે આપણે લોર્ડ ઇન હોટલની પાછળ છે. અને બોક્સ ક્રિકેટ છે, બહુ સરસ બોક્સ ક્રિકેટ.